નમસ્કાર મિત્રો, આજે આપણે મોસ્ટ આઈએમપી સીએમ અને રાજ્ય કયા રાજ્યના કયા સીએમ છે એ આ વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને લાઇક કરી દેજો. ઓકે, શરૂઆત કરી દઈએ. આંધ્રપ્રદેશના જે સીએમ છે એ કોણ છે મિત્રો? તો એ છે ચંદ્રબાબુ નાયડુ. ત્યારબાદ અરુણાચલ પ્રદેશના સીએમ છે પેમા ખાંડુ. આ આસામ રાજ્યના સીએમ કોણ છે? તો હેમંત બિસ્વા હેમંત બિસ્વા શર્મા. બિહાર રાજ્યના સીએમ કોણ છે? નીતિશ કુમાર. છત્તીસગઢ રાજ્યના સીએમ કોણ છે? વિષ્ણુદેવ સાય. અને દિલ્હી એનસીટીના સીએમ કોણ છે? તો દિલ્હી એનસીટીના સીએમ છે રેખા ગુપ્તા. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો ગોવાના સીએમ કોણ છે? પ્રમોદ સાવંત. ઓકે, તો ગુજરાત રાજ્યના સીએમ કોણ છે? ગુજરાત રાજ્યના સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ. હરિયાણાના સીએમ કોણ છે? તો નાયબસિંહ સૈની. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ. ઓકે ઓકે તો મિત્રો આપણે જોયું કે દિલ્હીના સીએમ કોણ છે? રેખા ગુપ્તા. અને ગોવાના સીએમ કોણ છે? તો પ્રમોદ સાવંત. ગુજરાતના સીએમ કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. અને હરિયાણાના સીએમ છે નાયબસિંહ સૈની. ત્યારબાદ આગળ જોઈએ તો હિમાચલ પ્રદેશના સીએમ કોણ છે? તો સુખવિન્દરસિંહ સાહુ છે, બરાબર. સુખ સુખવિન્દરસિંહ સાહુ છે, બરાબર. ઓકે, અને જમ્મુ કાશ્મીરના સીએમ છે ઓમર અબ્દુલ્લા. હવે ઝારખંડના સીએમ કોણ છે? તો હેમંત સોરેન. ત્યારબાદ કર્ણાટકના સીએમ કોણ છે? તો સિદ્ધારમૈયા છે. કર્ણાટકના સીએમ સીએમ કોણ છે? સિદ્ધારમૈયા છે. અને કેરળના સીએમ છે પિનરાઈ વિજયન. ત્યારબાદ કેરળના સીએમ છે પિનરાઈ વિજયન. મધ્યપ્રદેશના સીએમ છે મોહન યાદવ. મહારાષ્ટ્રના સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. મણિપુરના સીએમ હજુ ડિક્લેર થયા નથી. ત્યારબાદ મેઘાલયના સીએમ છે કોનરેડ સંગમા. મિઝોરમના સીએમ છે પીયુ લાલ લાલદુહોમા, બરાબર. પીયુ લાલદુહોમા છે. મિઝોરમના સીએમ પીયુ લાલદુહોમા છે. અને નાગાલેન્ડના સીએમ છે નેફ્યુ રિયો. નાગાલેન્ડના સીએમ કોણ છે? નેફ્યુ રિયો. ઓકે મિત્રો, ત્યારબાદ આગળ જોઈએ ઓડિશાના સીએમ કોણ છે? મોહનચરણ માંઝી. પુડુચેરીના સીએમ કોણ છે? એન રંગા સ્વામી. પંજાબના સીએમ કોણ છે? ભગવતસિંહ માન. રાજસ્થાનના સીએમ કોણ છે? ભજનલાલ શર્મા. અને સિક્કમના સિક્કિમના સીએમ કોણ છે? પ્રેમસિંહ તમાંગ. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો ઓકે, તો મિત્રો, તમિલનાડુના સીએમ કોણ છે? એમ કે સ્ટાલિન. તેલંગાણાના સીએમ કોણ છે? રેવંત રેડ્ડી. ત્રિપુરાના સીએમ કોણ છે? માણિક સાહસ. ઉત્તર પ્રદેશના સીએમ કોણ છે? તો આ છે આદિ આદિ આદિત્યનાથ યોગીજી. અને ઉત્તરાખંડના સીએમ કોણ છે? તો પુષ્કરસિંહ ધામી. પશ્ચિમ બંગાળના સીએમ કોણ છે? મમતા બેનર્જી. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો મિત્રો, ત્યારબાદ આગળ આપણે જોવાના છે રાજ્ય અને તેના ગવર્નર. વિડીયોને લાઇક કરી દેજો અને આગલો વીડિયો છે રાજ્ય અને ગવર્નર, જોઈ લેજો. Thank you so much.